જય દ્વારકાધીશ, જય ગૌ માતા. ભાઈઓ, કેમ છો બધા? મજામાં? તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને આપણે આવી ગયા છે ફાર્મ ઉપર. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે પેલી બે ગાયો વેચ્યા પછી બધું ચેન્જીસ કરી દીધું છે. આપણે પંખુડીને લાવી દીધી છે અંદર, કેમ કે પંખુડી આટલા દિવસથી બહાર હતી. શિવાની અને દડીને પણ લાવી દીધી છે અંદર, તમે જોઈ શકો છો મિત્રો. અને લાખી, ઓ લાખી, લાખી. અને આ બાજુ આપણે ભગરને બારે રાખી છે, તમે જોઈ શકો છો. અને કાબરીને પણ બારે રાખે. મિત્રો, આજે એક મસ્ત મજાની તમે એવી કોમેન્ટ કરો કે આપણે પ્રોપર ગુજરાતીમાં જ બ્લોગ ચાલુ રાખવા છે ને, તો ગુજરાતીમાં બ્લોગ જોવા હોય તો મસ્ત મજાનું હા કો તો યસ કરીને કહી દો, અને હિન્દીમાં બ્લોગ જોવા હોય તો તમે હિન્દીમાં કોમેન્ટ કરી દો, તો આપણે એ પણ વિચારીએ. તો મને પાક્કું ડિસિઝન આજ તમે મારા ભાઈઓ બધા આપી દેજો. હું કન્ફ્યુઝ છું કે મારા સબસ્ક્રાઈબરને હિન્દીમાં વ્લોગ જોવા છે કે ગુજરાતીમાં. મને બંને લેંગ્વેજમાં સેટ થશે. તમે આજે એક ડિસાઇડ મને કન્ફર્મ કહી દો તો એક આપણને આઈડિયા આવે. તો હિન્દીમાં જોયું તો હિન્દીમાં મસ્ત કોમેન્ટ કરી દો, ગુજરાતીમાં જોયું તો ગુજરાતીમાં કોમેન્ટ કરી દો. અને તમુને લાવી દીધી છે આપણે આજે પાછો, કેમ કે બધી દૂધવાળી ગાયો આવી ગઈ અંદર, તમે જોઈ શકો છો. અને બીજી બધી ગાયો બારે, અને વાસળીઓને પણ અહીંયા સેટ કરી દીધી છે, તમે જોઈ શકો છો. લક્ષ્મી, ઓ લક્ષ્મી, ટીલી, એ ટીલી, ટીલી, ટીલી ધરાવ, ટીલી, લક્ષ્મી મામા. અને ભાઈઓ, આપણે હવે કાંકરેજ અને ગીર એ બે નસલ જ રાખવાની. HF કે ક્રોસ એ ક્યારે હું નહીં લાવું ફાર્મમાં, એ તમે જોઈ લીધું ભાઈ. HFમાં ક્રોસમાં દૂધ મળી શકે તમને વધારે, પણ જે આમનો પ્રેમ દેશી નસલનો મળે ને એવો ના મળે બીજી કોઈ નસલમાં નહીં. તો કાકા, આપણને સૌથી વધારે ચી ગાય મજા આવે એમને? સંકરી બંકરી હવે નહીં લાવે તો શું શું તકલીફ પડી તમને?
દૂધ ઘણું ગાળે પણ શું કરવાનું?
હા.
દૂધ ઘણું ગાળે પણ આપણને મન નફરત.
એમ?
તરબા શું કરવાનું હતા?
એના કરતા દેશી ગાય દૂધ ચેટલું કરે?
દેશી ગાય ભૂંડ કોક આવે તો ઘરે આજમાન શાંતિ મળે કે ગાય છે એમ.
હા.
ગાય છે એમ, દેશી ગાય.
અને દૂધ દેશી નહીં કરતી ચેટલું કરે આપણે?
દેશી તો 7-8 લીટર, 8-8 લીટર કરે.
હા હા
હાજ સાકર શંકરીને ઓટી ખોર આવે.
તો ભાઈ, અમે 2 દિવસ અઠવાડિયું રાખીને એટલે એમ થઈ ગયું કે ભાઈ HF કે ગીર કે ક્રોસ આપણે નહીં રાખીએ, કેમ કે આપણને પ્રેમવાળી ગાય જુએ. શિવાની, ઓ શિવાની, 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 આ બાજુ મામા.
પંખુડી, ઓ પંખુડી. તો મિત્રો, હવે દોવાનું ચાલુ કરી દઈએ છીએ અને સાર વળે થઈ રહેવા આવી છે, તો 4 થોડા દિવસમાં પાછી લાવી દેવાની છે. અને આ મકાઈનો ભયડો અને પાપડી પલાળી દીધી છે. અને આપણે હવે આ ગાય તો લગભગ કન્ફર્મ જ છે, પગર કાપણ જ છે 100%. પગર, ઓ પગર, પગર, એ પગર, પગર હવે મસ્ત થઈ ગઈ છે. હવે એને લંપીનું હવે નિશાન જ્યાં ધીમે ધીમે. અને પેલી ગાય પણ હવે વરાગ કરતી આવે છે, થોડા દિવસમાં પી જશે. તો મિત્રો, હવે આપણે દોવાનું કામકાજ ચાલુ કરીએ. લાખીને પણ કાલે ચરમનો ડોઝ આપી દીધો, જેથી એનો ગ્રોથ એકદમ મસ્ત રહે અને કમ્પ્લીટ રેડી લાખી. અને લાખીની માને પણ હવે દૂધ કમ્પ્લીટ વધવા માંડ્યું છે. અને બીજી વસ્તુ કે ફીડમાં તો આપણે અત્યારે હાલ મકાઈ પાપડી અને કપાસિયા પાપડી બંને આપી રહ્યા છીએ અને ચારમાં પણ એ આપી રહ્યા છીએ. હાય શિવાની. તો મિત્રો, આજે તમે એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, જેથી કન્ફર્મ થઈ જાય હિન્દી ગુજરાતી લેંગ્વેજ બરાબર. તો વળી મળીએ આગળ બ્લોગમાં, તમને ગૌ માતાના દર્શન કરાયો. તો જય ગૌ માતા, જય દ્વારકાધીશ. મળીએ છીએ આગળ મિત્રો. તો ભાઈઓ, આપણી તમ્મુનું લાઈવ મિલ્કિંગ ચાલુ છે. તમ્મુનું દૂધ નીકાળી રહ્યા છે. તમ્મુ 3થી 4 મહિનાની ગાભણ છે અને અત્યારે દૂધ આપે છે 3થી 4 કિલો એક ટાઈમનું. તમ્મુ મસ્ત ગરીબ ગાય છે, દોવામાં બધી રીતે શાંત સ્વભાવની. અને લાખીને પણ દૂધ પાઈ દીધું છે. બધી ગાયો દોરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો ભાઈ. પંખોડી દોરાઈ ગઈ, દડી દોરાઈ ગઈ, શિવાની દોરાઈ ગઈ અને આ આપણી લાખી હવે થઈ જા, બેજા બેજા. सबको हाय बोलना है लाखी, सबको हाय बोलना है। આ જો પ્રેમ જુઓ, પ્રેમ સાહેબ, Kankrej અને ગીરનો પ્રેમ તમે જુઓ સાહેબ. વાહ ભાઈ વાહ, દિલ ખુશ હો ગયા અમારા.
જય જય ગૌ માતા, ऐसा प्यार बनाए रखना. और ભાઈઓ, આ આપણું ફાર્મ છે. મસ્ત મજાનો અહીંયા ઝાડ થઈ રહ્યું છે. એક આ છે, આ એક પીંપળો મસ્ત ઉગી ગયો છે અને એનું અહીંયા આપણે પાણીની પણ સાઈડો આવશે. અને અહીંયા બે વસ્તુ આવી છે, એ ઉગે જ તમને પછી કહેશું કે શું આવી છે. તો મસ્ત ગ્રોથ થઈ ગયો છે. અને આ આપણું ફાર્મની બહાર જગ્યા પડી છે, એનો તમને નજારો બતાવી દઈએ આજે. અને બહુ મસ્ત મજા આવે એવું ફાર્મ છે, કાંકરેજ નસલ, ગીર નસલનું. જિંદગીમાં ભાઈ સાચું સુખ તમારી જોડે સારી ગાયો હોય અને બીજું શું જોવે? આપણા પાસે આટલી ગાયો છે, આપણે દિલથી હેપી છીએ. એકવાર પૈસા નહીં ચાલશે, પણ આ ગૌ માતા આપણી સાથે છે. અને ભાઈઓ, આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, તો પેમેન્ટ આવશે. એ પણ ગૌ માતાને આપણે ચારો બારો નાખવાનો સારો, આપણી ગૌ માતાને હેપી રાખશું. એટલે વિડીયોને લાઇક કરતા, શેર કરતા, ચેનલને સબસ્ક્રાઈબ કરતા, સબ બનાવી રાખજો. આ છે આપણી કાબરી ગૌ માતાનું મિલ્કિંગ ચાલુ. કાબરી ગૌ માતા પણ 3થી 4 કિલો દૂધ અત્યારે આપે છે, કેમ કે વિયાણાને થઈ ગયા છે 4 એક મહિના ઉપર. તો તમે જોઈ શકો છો. તો ભાઈઓ, હવે બ્લોગને કરીએ છીએ સમાપ્ત. કાલે નવા બ્લોગમાં મળીશું. જય ગૌ માતા, જય ગોપાલ અને સૌને જય દ્વારકાધીશ. ગૌ માતા તમને બધાને સુખી રાખે. તો મળીશું કાલના નવા બ્લોગમાં. छोटे छोटे बच्चे अभी सब बैठ जाएंगे.